Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરના ન્યૂ સમા વિસ્તારમાં આવેલા ચાણક્યપુરી ચાર રસ્તા પાસે આવેલા ઇન્દ્રપુરી એપાર્ટમેન્ટમાં વન્યજીવ શિયાળ આવી જતા લોકોમાં ફફડાટ ફેલાયો હતો. એપાર્ટમેન્ટના રહીશોએ આ અંગેની જાણ કરતા વન વિભાગના રેસ્ક્યુઅર સ્થળ પર પહોંચ્યા હતા. જોકે શિયાળ તેમને ચકમો આપી પ્રથમ માળેથી છલાંગ લગાવી નીચે કૂદી નાસી છૂટતા જાહેર માર્ગ પર નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા.
જીગા, શું કોલ મળ્યો હતો અને અત્યારે શું પરિસ્થિતિ?
સમા વિસ્તારમાં એક કોલ હતો કે શિયાળ આવી ગઈ છે. અમે ત્યાં સવારે ટ્રાય કર્યો પકડવાનો, પણ ત્યાંથી એ નીકળી ગઈ હતી. અત્યારે અહીંયા સમાનું કોર્પોરેશનનું ગાર્ડન છે, ત્યાં આવ્યા અને અમે લોકોએ રેસ્ક્યુ કર્યું. અમારી સાથે પ્રેસવાળા બધા ભાઈઓ હતા. અમે સાથે મળીને રેસ્ક્યુ કરી હવે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.
ક્યાંથી આવ્યું હોવાનું અનુમાન છે?
હવે એમાં પાછળ સમા કેનલ આવે છે, પણ એવું લાગે કે કેનલમાંથી ખોરાકની ખોદમાં એ રાતે આવી ગયેલું છે.
એટલે ખોરાકની શોધમાં આવ્યું?
હા.
અત્યારે સહી સલામત રેસ્ક્યુ?
સહી સલામત રેસ્ક્યુ થઈ ગયું છે. હવે અમે ડિપાર્ટમેન્ટ લઈ જઈશું અને જે આગળનો પ્રોસિજર છે અમારા આરએફઓ સાહેબ કરશે.